નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
રાધિકાબેન રાઠોડ, પાયલબેન, ભાર્ગવભાઈ, પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી શશીભાઈ દવે, સંસ્થાના વડા એવા પરેશભાઈ અમરેલિયા સાહેબ, શિક્ષકગણ, તમામનું હું શાળા પરિવાર વતી હાર્દિક અને શાબ્દિક સ્વાગત કરું છું. સપ્તાહ કે પોષણ માસની ઉજવણી કરવી એનો મુખ્ય હેતુ કયો? તો કે નાનપણથી જ બાળકોને ખ્યાલ આવે, નાગરિકોને ખ્યાલ આવે ભારતના કે કયો ખોરાક લેવો જોઈએ, કયો ખોરાક ન લેવો જોઈએ, લોકોનું સ્વાસ્થ્ય સારું રહે અને એમના જીવનમાં જે કંઈ સારા ખોરાક, જેને આપણે પૌષ્ટિક ખોરાક કહીએ છીએ, આપણે પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજીમાં એ વિષય વિશે ચર્ચા કરીએ છીએ, ભણીએ છીએ, એ માટે આ પોષણ સપ્તાહ અથવા તો પોષણ માસની શરૂઆત થઈ.
નોઘણવદર કેન્દ્રવર્તી શાળામાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી. પાલીતાણા તાલુકાના નોઘણવદર ગામે શાળામાં મધ્યાહન ભોજન યોજના અંતર્ગત પોષણ માસની ઉજવણીના ભાગરૂપે નાયબ મામલતદાર શ્રી રાધિકાબેન સાથે પધારેલા મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકેલ. વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી બાળકોને તેમના વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ગુજરાત સરકારના આ કાર્યક્રમમાં મધ્યાહન ભોજન સંચાલક રસોઈયા દ્વારા મેનુ મુજબ દાળ ઢોકળી, પુલાવ, દાળ ભાત, મેથીના થેપલા, દૂધીના મુઠિયા, ચણા ઉપરાંત હાંડવો, લાપસી, ફાડા લાપસી, ઢોકળા સાથે વિવિધ પ્રકારના ફળો સાથે સુંદર રીતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં પાલીતાણા તાલુકાના મધ્યાહન ભોજન નાયબ મામલતદાર શ્રી રાધિકાબેન રાઠોડ, સરપંચ શ્રી પાચાભાઈ ઢગલ, આચાર્ય શ્રી પરેશભાઈ અમરેલિયા, રેશન શોપ ડીલર શશિકાંતભાઈ દવે, એસએમસીના અધ્યક્ષ મહિપતભાઈ, ભાર્ગવભાઈ, આંગણવાડી સ્ટાફના બહેનો સહિત વાલીઓએ હાજરી આપેલ. કાર્યક્રમનું સંચાલન કિરણભાઈ પરમાર દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી અમૃતભાઈ ગોહિલે કરેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા શાળાના તમામ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવેલ.
ઉજવણી હોય અથવા તો પોષણ માસની ઉજવણી હોય ત્યારે જ આવું ભોજન પીરસાય છે એવું નથી. મધ્યાહન ભોજનની અમારી વિશેષતા એ છે કે બાળકો તો જમે જ છે, પણ આ બાળકો બેઠા એ બધાને પૂછી જવો કે અમે જેટલા પણ શિક્ષકો હોઈએ ને એ પ્રથમ પહેલા અમે ડીશું લઈએ છીએ, કારણ કે અમને પણ મધ્યાહન ભોજન જમવાની એટલી જ મજા આવે છે. છોકરાઓ લેવી છે ડીશું અમે? એટલે આ પોષણ, કારણ કે અમે અમને જોઈશે એટલે બાળકો તરત ખાવાના જ છે, કારણ કે પૌષ્ટિક હોય, પોષણક્ષમ હોય, અને એમ પણ સવારમાં વહેલા આવ્યા હોય એટલે ભૂખ લાગી ગઈ હોય એટલે પણ નાસ્તો કરીએ છીએ. વિશેષ વાત નહીં કરતા આપણે હવે આ પોષણ સપ્તાહના કાર્યક્રમને સમાપન તરફ લઈ જવો છે, ત્યારે સંસ્થાના વડા એવા પરેશભાઈ અમરેલિયા સાહેબને આપણે વિનંતી કરીએ કે તેઓ આ પ્રસંગે થોડું પ્રાસંગિક ઉદ્બોધન આપે. પરેશભાઈ.
કાર્યક્રમ અંતર્ગત આપણે શાળામાં ઉપસ્થિત નાયબ મામલતદાર મધ્યાહન ભોજન રાધિકાબેન, માન્ય સરપંચ શ્રી શશીભાઈ તથા શાળા પરિવારના સાથી મિત્રો અને આપ સૌ આંગણવાડીવાળા બહેનો, આપણે આજે ઘણી બધી વાતો સાંભળી. સંદર્ભ એનો એ છે કે આપણે શું ખાવું જોઈએ ને શું ન ખાવું પડે કે ભાઈ આ બધા ધાન્યો છે ને એ આપણે ખાવા પડશે. આપણે માત્ર ને માત્ર ઘઉં અને ઘઉંની વાનગી ઉપર જઈશું ને તો શરીરમાં ઘણા બધા ફેરફારો જે આજથી વીસ પચીસ વર્ષ પહેલા નહોતા ને એવા આપણા શરીર મળ્યા છે ખાવા. અને વીસ પચીસ વર્ષ પહેલા રોગો નહોતા એવા રોગો પણ મળ્યા છે થવા માટે. તો આ બધી જ બાબતોની જાગૃતિ આપણા સમાજમાં ફેલાય અને એની શરૂઆત શાળાથી થાય. આપણને સૌને ખ્યાલ આવે કે આપણે બધું ભણીએ છીએ વિજ્ઞાનમાં કે કેવા પ્રકારના ખોરાકો લેવાથી કયા પ્રકારની આપણા શરીરમાં પૂર્તિ થાય છે અને કેવા કેવા પ્રકારના ઉણપોથી કેવા આપણા રોગો થાય છે. તો આ બધી જ વસ્તુઓ છે એ અંતે આપણા જીવન સાથે જોડાયેલી છે. તો આપણે વિસ્તૃત આ આપણા અભ્યાસક્રમમાં જ્યારે આવે ત્યારે એની ચર્ચા કરશું. પણ આજના કાર્યક્રમ સંદર્ભે આપણે મધ્યાહન ભોજનમાં જે વસ્તુઓ જમીએ છીએ એ બધી જ વસ્તુઓ છે એ સરકાર દ્વારા એટલા માટે નોટિફાઈડ કરવામાં આવી છે કે એમાંથી આપણા શરીરમાં જોતા તમામ તત્વો છે એ આપણા શરીરને મળે એવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટાભાગના બાળકો આપણે અહીંયા જમીએ છીએ. આ બે મિત્રોએ કીધું તમને ભૂખ નથી લાગતી ને એવું, પણ આપણે ભૂખ ન લાગતી હોય તો થોડુંક કામ કરવાનું કે આપણને ભૂખ લાગી, બરાબર. અને સૌએ આપણે મધ્યાહન ભોજનમાં લાભ લેવાનો છે. ગરમ ગરમ વસ્તુ આપણને જે મળે છે એ આપણે જમીએ અને આ બધી વસ્તુની આપણા ઘરે વાત કરીએ કે ભાઈ સાહેબ આજે મેં આ ખાધું, આજે મેં આ ખાધું, જેથી કરીને ત્યાં પણ આપણો આ શું શું વાનગીઓ આપણને મળે છે એ બધી વાત આપણા ઘર સુધી પહોંચે.
આવી બેઠેલા આપણી સ્કૂલના પ્રિન્સિપાલ સાહેબ, તમામ મંચસ્થ મહેમાનો, અમારા દવેભાઈ અને તમામ સ્કૂલના બાળકો, બધાનું અભિવાદન કરું છું. હું આરજે રાઠોડ, નાયબ મામલતદાર મધ્યાહન ભોજન. તમે બધા મધ્યાહન ભોજન જમો છો? શું હોય મધ્યાહન ભોજનમાં? જમવાનું શું બનાવે છે દવેભાઈ?
એક એક જણાએ કહેવાય, એક જણા આમ આપણે દીકરાને બોલ બેટા,
પુલાવ બનાવે છે? પુલાવ.
હાલો બોલ બેટા,
બોલો બેટા. બરાબર. બોલો બેટા. તું તું બોલ.
હાલો જવાબ આપો બેન, જેને કે હા ઊભા થઈને બોલવા માંડે.
હા, બરાબર. બોલો.
હાલો બેટા તને કીધું.
દાળ, સરસ. બધાને ખબર છે પુલાવ હોય છે, દાળ ભાત હોય છે, શાક હોય છે, ક્યારેક દાળ ઢોકળી હોય છે. પેલાના મેનુમાં આપણે ઓરમું હતું, લાપસી હતી, બરાબર? તો આવું બધું કેમ, આવું બધું સરકારે કેમ નક્કી કર્યું? સાહેબે કીધું એમ તમને લોકોને પાણીપુરી ભાવે, દાબેલી ભાવે, પાવભાજી ભાવે, સમોસા, આવું તમામ વસ્તુ ભાવતું હોય. સરકારને એવો વિચાર આવ્યો, સરકારને એવો વિચાર આવ્યો કે એવું કંઈક થાય કે જેથી કરીને બાળકોના શરીર સ્વસ્થ રહે, બાળકો તંદુરસ્ત રહે, તો પછી વ્યવસ્થિત ભણી શકશે, તો પછી મોટા થઈને કંઈક નોકરી કરી શકશે, કોઈક ડોક્ટર બને, કોઈક વકીલ બને, કોઈક શિક્ષક બને, કોઈક કંઈક બીજું બને, કોઈક મોટી કંપનીમાં નોકરી કરે, અલગ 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 સેવાઓ કરે. એટલે પછી એવો વિચાર આવ્યો કે એવું મેનુ બનાવીએ, એવી યોજના કરીએ, એવું કંઈક નવું બનાવીએ કે સ્કૂલમાં એને જમવાનું મળે. એટલે સ્કૂલમાં જમવાનું મળવાનું શરૂ થયું એટલે એનું નામ પડ્યું મધ્યાહન ભોજન. મધ્યાહન એટલે બપોરનો સમય. બપોરે આપણને બાર એક વાગે એટલે ભૂખ લાગે. લાગે કે નથી લાગતી? બાર વાગે, કોકને સાડા બારે લાગે, કોકને બાર વાગે લાગે, કોકને એક વાગે લાગે. આ આપણો જમવાનો સમય છે. આપણે ગમે ત્યાં ગયા હોય ને ત્યારે આપણને ખબર પડી જાય કે હવે મને ભૂખ લાગી એટલે બાર વાગ્યા હશે. ઘડિયાળ વગર ખબર પડે. એટલે સરકારે મધ્યાહન ભોજન બનાવ્યું. બધી સ્કૂલોમાં બાળકો વ્યવસ્થિત જમે, એને તમામ પ્રોટીન, વિટામિન, કેલ્શિયમ, આપણા શરીરને જે જે જરૂરી જરૂરી તત્વો છે એ બધા તમામ મળે.
એવા બેન શ્રી રાધિકાબેન, પાયલબેન, ભાવેશભાઈ, પરેશભાઈ, ગામના સરપંચ પાંચાભાઈ, તમામ શિક્ષક ભાઈઓ બહેનો, આંગણવાડીના તમામ બહેનો અને વાલા બાળકો, આજનો જે આપણો કાર્યક્રમ છે એ કાર્યક્રમ કાંઈ દેખાવ માટે નથી. મારી અને સરપંચની અવારનવાર શાળામાં આવવાની, ઘણી વખત આંગણવાડી પણ જવાની આવી અમને એક આમ તો અંદરથી શોખ છે કે ભાઈ જાવું, મુલાકાત લેવી. મારો ભાઈ જ મધ્યાહન ભોજન ચલાવે, છતાં પણ એને હું કહું છું કે બાળકોને સારું ખવડાવો. બાળકો સારું જમશે તો એના ઘરે જઈને કહે છે કે આજ અમે સારું જમ્યા.
નોઘણવદર કે.વ.શાળાની અંદર મધ્યાહન મધ્યાહન ભોજન દ્વારા આયોજિત પોષણ સપ્તાહ માસની ઉજવણી નિમિત્તે પધારેલ શ્રી નાયબ મામલતદાર મધ્યાહન ભોજન સંચાલક રાધિકાબેન રાઠોડ શ્રી, આઈએસડી સુપરવાઇઝર પાયલબેન, ગામમાંથી પધારેલ સરપંચશ્રી તથા પંડિત દીનદયાળ સ્ટોલના સંચાલક શ્રી હર્ષભાઈ દવે સાહેબ તથા આંગણવાડીના તમામ સેન્ટરોના સંચાલક બહેનોશ્રી તથા વાલા ભૂલકાઓ, આપ સૌએ અહીંયા આ કાર્યક્રમમાં હાજરી આપી અને અમારા કાર્યક્રમને દીપાવ્યો એ બદલ શાળા પરિવાર આપ સૌનો હૃદયપૂર્વક આભાર માને છે. બરોબર, આ પછીના કાર્યક્રમો આપ સૌ અમને પ્રોત્સાહિત કરશો એવી અપેક્ષા રાખું છું.